આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલા મઠ ગામના જ્યાં આજે પ્રાથમિક શાળાના બાળકો એ રોડ પર ધરણા કરી ચકાજામ કર્યો છે ખાનગી કંપનીના વાહનો ને થંભાવી દીધા હતા ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયા કિનારે જેટી આવેલી છે અહીં જીપ્સમ અને કોલસીના મસ્ત મોટા સ્ટોક ની અવર થઈ રહી છે જેના કારણે અહીંના લોકો અને બાળકો નું કહેવું છે કે તેઓને કોલસી અને જીપ્સમ ડસ્ટ ઉડી રહી છે ઘર હોય કે સ્કૂલ કે પછી આરોગ્ય કેન્દ્ર તમામ જગ્યા પર ડસ્ટ થી લોકો પરેશાન હોવાનો ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે મૂળ દ્વારકા અને મઠ ગામ પાસે આ જેટી તેમજ કોલસી ચિપ્સમના ગોડાઉન આવેલા છે અહીંથી ઉડતી ડસ્ટના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે સવાર થતાં જ અહીં ભારે ડસ્ટથી ચારે તરફ કોલસી જોવા મળતી હોવાના ગામલોકો આરોપ લગાવી રહ્યા છે લોકોનું કહેવું છે કે તેના સ્વાસ્થ્ય પર પણ જોખમ તોડાઈ રહ્યું છે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે પરંતુ પરિણામ શૂન્ય

તો કોલચી ઉડે હમણાં તો પંદર વીસ ફૂટની દીવાલ પડી તો અમારા બાળકો આજુબાજુમાં રમતા હોય જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી જાય તો એની જિમ્મેદારી કોણ લે અહીંયા અંબુઝામાંથી ઊડીને ડાયરેક્ટના નિશાળા આવે અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય એ જમતા હોય તો એના પેટમાં જાય વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને તો અમને ગમે એના બીજે નિશાળ બનાવી દે ને એનું જિમ્મેદારી લે કે આવી રીતના અમે આમાં સહન કરી દઈએ તો અમે અહીંથી વૈયા જાય એ બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે બધીને વારંવાર મુલાકાત કરે મિટિંગ કરે તો કોઈ ધ્યાન જ નથી દેતો કાલે અવાર અમારા બાળકોને કંઈ છું કંઈ ગંભીર પરિસ્થિતિ જ હોય તો એને કોણ લે એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચે છે અને ખૂબ જ બધી ભૂકી ભરે છે કોલસીની અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે અને બીમાર પડે એટલે શરદી ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે ભૂકી આ અંબુજાની અંબુજાની ભૂકી આવે છે અને સ્કૂલ નજીક જ છે બાજુમાં છે આ કોલસી ટૂંકમાં કોલસી રજૂઆત કરું છું એટલે અમારું કહેવાનું એ છે કે આ સ્કૂલ ને છે ને આ આનેથી દૂર લઈ જાઓ એટલે દૂર જાય તો આ એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને બાળકો વ્યવસ્થિત ભણી શકે બસ આ એક જો ન આમ કરીએ તો કોઈ જવાબ દેતું નથી કેટલા ટાઈપની અમે કલેક્ટરમાં અરજી આપી પછી પોલીસ માહિતી એમ બધા અરજી કરી દિવાલ પાછળ પડી ગઈ તો એ કોઈ જવાબ દેતું નથી આ દોઢ મહિનો થયો અને બીજા નંબરમાં શું છે કે અમારે જો આવી રીતે ન કરીએ તો કોઈ સાંભળતું નથી એટલે બાળકો અને એના બધા વાલીઓ છે અને ગામનો બધો સહકાર છે અમારા ગામના બધા આગેવાનો છે આ બેદરકારી આ બેદરકારી આ કંપનીની કે કે તંત્રની કે સરકારની પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે પણ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે છતાં પણ આટલું બધું ને આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુશન બોર્ડના નિયમ એકસો ને બાવન માંથી એક નિયમ નું પાલન નથી કરતા એક કઈ માંગ ના સંતોષાય તો આ જે પોઝિશન છે ને બાળકો ને એ જ પોઝિશન પર અમે કાયમી અહીંયા ભણાવ્યું અમે આટલી હટ પર હું કે અહીંયા જ ભણાવવાના છે આ બાળકોને અમે તડકામાં બેઠી અને આનું ભવિષ્ય અહીંયા સુધાર્યું કારણ કે તંત્ર અમને ધ્યાન ન દીધું આ કંપની આટલી બધી આટલા બધા આ લોકોને એમડી લોકોને અમે રજૂઆત કરી બરોબર પગ પકડવાનું બાકી રહ્યું છે છતાં પણ એ લોકો અમને અનહદ જવાબ આપે છે આપ દ્વારા મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી સ્કૂલમાં આંગણવાડીમાં જે કાંઈ ડસ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલેલ અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબીવાળા ત્રણથી ચાર દિવસ પહેલાં જોઈ ગયા છે સર્વે કરી ગયા છે બધું અને પ્રદૂષણની મેટર છે આખી હવે પ્રદૂષણ ડસ ઉડેલી છે એ અમે જોયેલું જ છે સ્કૂલોમાં ડસ ભરાઈ ગયેલી છે ઝાડ ઉપર વ્હાઇટ જે જીપ્સમ કરીને આવે છે કેમિકલ એ ઝાડ ઉપર દેખાતું હતું બધે એ તો બધું જોયેલું છે અમે આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી વાળા જ પગલાં લેવાના થાય જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય જે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા સર્વે તો કરી ગયા છે એ લોકો જેડીસી ન્યૂઝ સાથે કૈલેશ ભટ્ટ ઉના